આ એક મહિલા જે છે તે પણ આતંકી ગતિવિધિઓ સાથે, એટલે કહી શકાય આતંકવાદી મહિલા પણ ઝડપાઈ છે. મહત્વનું છે, ગુજરાત ATSની આ સૌથી મોટી કાર્યવાહી છે. તો સંવાદદાતા હિમાંશુ પરમાર આપણી સાથે જોડાયા છે. હિમાંશુ, શમા અને કૈફના પાકિસ્તાનના કનેક્શન સામે આવી રહ્યા છે, શું છે વધુ વિગતો?
એ વાત કરવામાં આવે તો ગુજરાત ATS દ્વારા જે અગાઉ ચાર આતંકીઓ ઝડપાઈ ચુક્યા છે, તેમના તેમને લઈને ગુજરાત ATSએ જે આતંકી સંગઠન હતા એમને કઈ રીતે અમને ફંડિંગ પૂરું પાડતા હતા એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે સાથે આ જે ચાર આતંકીઓ છે તેમને જે સોશિયલ મીડિયા એક્ટિવિટીને લઈને પણ ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે. ઉપરાંત સોશિયલ મીડિયા જે સોશિયલ મીડિયા એકાઉન્ટ હતા એમાં આતંકીઓની કેટલીક પોસ્ટ પણ ATS દ્વારા ડિલીટ કરવામાં આવી છે. સાથે સાથે જે આમના ચોર્યાસી ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ હતા તેમની પણ ATS દ્વારા એફએસએલ પાસેથી માહિતી મંગાવવામાં આવી છે, જેમાં શમા પરવીન અને જે મોહમ્મદ કૈફ નામનો આતંકી હતો, જે પાકિસ્તાની કનેક્શન એક વ્યક્તિ સાથે હતું કે એક વ્યક્તિથી વધુ જોડે સંકળાયેલા હતા, તે દિશામાં પણ ATS દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઉપરાંત આ જે આતંકીઓ હતો હતા તેઓ બે હજાર ચોવીસ થી જેહાદી ભાષણો અને દેશ વિરોધી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હતા અને આ સમગ્ર મામલે જે આ આતંકીઓ હતા તેમના ફોન અત્યારે એફએસએલ ખાતે મોકલવામાં આવે છે અને તેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી,
શું ત્યારે સવાલ એ થાય છે કે આજે ચોર્યાસી ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની તપાસ ચાલી રહી છે, તે અકાઉન્ટ કેવા છે અને તે અકાઉન્ટમાં કેવી ગતિવિધિઓ થતી હતી?
એકાઉન્ટ છે તેમાં જે છે એ જેહાદી પ્રવૃત્તિ અને જે યુવાનો જે છે તેમને ઉશ્કેરવા માટે પોસ્ટ કરવામાં આવતી હતી અને એમને જેહાદ તરફ પ્રેરણા આપવામાં આવી હતી કે પોતે આતંકીઓ આતંકી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા રહે.
જી હિમાંશુ, ત્યારે ગુજરાત ATSની કહી શકાય કે આ સૌથી મોટી કાર્યવાહી હોય, અગાઉ ચાર અને હાલ આ મહિલાને પણ ઝડપવામાં આવી છે અને પાકિસ્તાની ખાસ કરીને કનેક્શન સામે આવ્યા છે. જો આ પાંચેય લોકો પકડાયા ના હોત તો ગુજરાતમાં શું થાત, તેની શું વિગતો?
આ જો પાંચે લોકો પકડાઈ ના શક્યા હોત તો ગુજરાત અને દેશમાં બહુ મોટી આતંકી પ્રવૃત્તિ થઈ શકે તેવી સંભાવનાઓ હતી. અને જે અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ લોકો જે ઓપરેશન સિંદૂર હતું તે ઓપરેશન સિંદૂરના જે અમુક વિગતો હતી, જે આપણી સેન્સિટિવ ઇન્ફોર્મેશન હતી ફોર્સ આર્મ ફોર્સિસની, તેમની વિગતો પણ તેઓ પાકિસ્તાનને મોકલ મોકલી રહ્યા હતા એવી વિગતો ATS ના અધિકારીઓ દ્વારા કહેવામાં આવી છે.
ચાર પહેલા પકડાયા હતા તેમના વિશે માહિતી એવી સામે આવી હતી કે કોઈ રેસ્ટોરન્ટનો મેનેજર હતો, કોઈ કપડાં પ્રેસ કરવાનું સીવવાનું કામ કરી રહ્યો હતો. એવી રીતે આ જે શમા જે પકડાણી છે બેંગ્લોરથી, તે બેંગ્લોરમાં શું કરી રહી હતી અને તે પોતે આખો દિવસ તેનું ગતિવિધિઓ શું હતી?
એ વાત કરવામાં આવે તો જે શમા છે એ શમા મૂળ ઝારખંડની છે અને ઝારખંડથી તેઓ અહીંયા બેંગલુરુ ખાતે રહેવા માટે આવ્યા હતા. અને જે શમા છે પોતે બીકોમ ગ્રેજ્યુએટ છે અને તે અત્યારે હાલમાં તો કોઈ કામ કરતી નહોતી, ખાલી ઘરે રહીને જેહાદી એક્ટિવિટી કરી રહી હતી. અને જે એનું સોશિયલ મીડિયા એકાઉન્ટ હતું એમાં એના દસ હજાર કરતા વધુ ફોલોઅર્સ હતા અને એમાં એ જે પોસ્ટ કરેલી હતી, જે પોસ્ટ હતી એ ATS ના અધિકારીઓ દ્વારા કહેવામાં આવી કે સંપૂર્ણપણે જેહાદની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી હોય તે રીતે એમની પોસ્ટ કરેલી હતી.